જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Tata safari ગાડી જોઈ રહ્યા છો, Tata Safari X Z A plus auto, આ ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને બાવીસના મોડલની ગાડી છે, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે, સાવ ઓછી ચલાવેલી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી હું આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે Tata safari ગાડી જોઈ રહ્યા છો, બે હજાર બાવીસનું મોડલ છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો X Z A plus auto version છે આ ગાડીનું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળે છે, ચાચવેલી ગાડી. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે આડત્રીસનું પાર્સિંગ છે ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર બ્લુ કલરમાં ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, ચાચવેલી ગાડી જોવા મળે છે, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત પંચાવન હજાર કિલોમીટર જ ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એન્જિન પાવરફુલ, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળે છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. Tata Safari X Z A plus auto બે હજાર બાવીસના મોડલની ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. Version X Z A plus auto version છે, બે હજાર બાવીસનું મોડલ, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. બ્લુ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત સત્તર લાખ નેવું હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સ સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી લઈ શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ કોન્ટેક નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે આ ગાડીના માલિકનો નંબર છે, તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે, Tata safari. મિત્રો, આ ગાડી વિશેની બધી જ માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે Tata safari વેચવાની છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી કંપની કલર, ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે.